નમસ્કાર મિત્રો આજે બારદાન છે એમાં આપણે વીસ પ્લસ વીસ મગફળીના બીમાં સ્ટીમરીજ જે આપણી પ્રોડક્ટ છે આ નો પોટ એકમાં આપેલો છે એક વીસ બીના એમાં નથી આપેલો હવે આ બંનેનું શું તફાવત છે તે આપણે તે બારદાન ઊંચકી અને જોઈએ તો અહીંયા આપણે જોઈએ છીએ કે એના ઉગાવવામાં શું ફરક છે મૂળમાં શું ફરક છે આ છે વીસ બી એમાં સ્ટીમરીજનો પટ આપેલો નથી એના મૂળ તમે જોઈ શકો છો અને આમાં નો પટ આપેલો છે તો આના મૂળ નો વિકાસ કેટલો થાય છે આપણે કહીએ છીએ કે સ્ટીમરીજ છે તે તંતુ મૂળનો જબરદસ્ત વિકાસ કરે છે એનું આ ઉદાહરણ છે તો અહીંયા તમે જોઈ શકો છો કે અવડા મોટા મૂળ છે તે ત્યાં છે અને જેટલા મૂળ સારા રહેશે એટલો પાક છેલ્લે સુધી તંદુરસ્ત રહેશે અને એટલા માટે આ નો પટ આપવો જરૂરી છે તમે પાછળ પણ જોઈ શકો છો કે મૂળ આવી ગયા છે જોઈ શકો છો આટલા જબરદસ્ત મૂળ નો વિકાસ તે થયો છે તો આ તાકાત છે સ્ટીમ રીતની ખાલી ઉગાવામાં જ ફાયદો નથી ઉગાવાની સાથે મૂળના વિકાસમાં જબરદસ્ત ફાયદો છે તે તમે અહીંયા જોઈ શકો છો